હે રાજકોટ, કેમ છો? મજામાં? આવી ગઈ ને આપણી નવરાત્રી? યસ, સાંજ સમાચાર લિયો લાયન્સ રાસલીલા ક્લબ અને જે સરદાર ગ્રુપ આયોજિત અઢારમા વર્ષમાં મંગલ પ્રવેશ કરનારી આપણો આ લિયો લાયન્સ નવરાત્રી મહોત્સવ આપના આંગણે આવી ચૂક્યું છે. સમગ્ર રાજકોટનું સૌથી વિશાળ ગ્રાઉન્ડ અને સમગ્ર શહેરની મધ્યમાં પારિવારિક માહોલમાં આપ સૌને અનોખી મજા કરાવતું એકમાત્ર આયોજન એટલે લિયો લાયન્સ નવરાત્રી મહોત્સવ. તો રાહ શેની જોવો છો? ગયા વર્ષની જેમ અને અનેક વર્ષોની જેમ આપને હજુ પણ પાસ લેવાનો બાકી હોય તો ઝડપથી આ લિયો લાયન્સ નવરાત્રી મહોત્સવનો સિઝન પાસ લઈ અને દરરોજ માતાજીની આરાધના કરતા કરતા દેશ પ્રેમને પણ ઉજાગર કરવો છે, સનાતનને પણ ઉજાગર કરવું છે, ત્યારે સહેજ પણ સમય બગાડ્યા વિના મારા ખેલૈયાઓ જલ્દી આવી જાઓ લિયો લાયન્સ નવરાત્રી મહોત્સવના આંગણે. જય માતાજી.
નમસ્તે મારા વહાલા ખેલૈયાઓ, દર વર્ષની જેમ આ વર્ષે પણ સાંજ સમાચાર લિયો લાયન્સ રાસલીલા આપને આવકારવા આતુર છે. રાજકોટના લોર્ડ્સ જેવું ગ્રાઉન્ડ, નાના મવા સિલ્વર હાઇટની સામે જબરજસ્ત વિશાળ ગ્રાઉન્ડમાં આપને આવકારવા અમે આતુર છીએ. આ વર્ષે અમે સરસ મજાની સાઉન્ડ સિસ્ટમ, નવા બધા સિંગરો ધમાકેદાર અને બાઉન્સર, લેડીઝ બાઉન્સર અને જેન્ટ્સ બાઉન્સરની ટાઈટ સિક્યુરિટી સાથે વ્યવસ્થા રાખવામાં આવેલ છે. તો બધા ખેલૈયાઓને મારી ખાસ વિનંતી છે કે ફટાફટ તમારા પાસ કઢાવી લ્યો અને ઝડપથી આવો. આપણે બધા સાથે મળીને આ નવરાત્રિ ઉજવશું.
હલો રાજકોટ, આપણે બધા નવરાત્રિના માહોલમાં આવી ગયા છીએ. હવે આપણે નવરાત્રિ સ્ટાર્ટ કરવા જઈ રહ્યા છીએ બાવીસ તારીખે. ત્યારે હું એટલું જ કહીશ કે રાજકોટના નવા રાજકોટના વિશાળ ગ્રાઉન્ડમાં, નાના મવાના ગ્રાઉન્ડમાં આપણે લિયો લાયન્સ રાસલીલા સાથે નવરાત્રિનું ભવ્ય આયોજન કરેલ છે. એની અંદર આપણે લાખેણા ઇનામ રાખેલ છે, તેમજ આ વખતે નવું એક આપણે સિંદૂર, ઓપરેશન સિંદૂરની થીમ રાખેલી છે. તો જે માણવા માટે તમે આવશો અને આપણે ઘણા બધા સેલ્ફી પોઈન્ટ રાખ્યા છે, વીઆઈપી ટ્રીટમેન્ટ રાખી છે, તેમજ વિશાળ કેન્ટીનની વ્યવસ્થા છે અને એક લાખ વોટની સાઉન્ડ સિસ્ટમ. તો બધા એ માણવા માટે જરૂરથી ઝડપથી પાસ મેળવી લેશો. આપણી પાસે સમય ખૂબ જ ઓછો છે, તો બધા ઝડપથી પાસ મેળવી અને પોતાનું બુકિંગ કરાવી લેશો એવી શુભેચ્છા. દરેક લોકો આવવા પધારો એ.
લિયો લાયન્સ રાસલીલા તરફથી.
હું જયેશ પટેલ. દર વર્ષની જેમ આ વર્ષે પણ સાંજ સમાચાર લિયો લાયન્સ રાસલીલા ક્લબ ખેલૈયાઓ માટે ખૂબ વિશાળ પારિવારિક આયોજન લાવી રહ્યું છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ અવનવી થીમ સાથે અમે ખેલૈયાઓને ગ્રાઉન્ડ પર ઝુમાવવાના છીએ.
અને આ દોઢસો ફૂટના રોડ પર મોટામાં મોટું આયોજન સાંજ સમાચાર લિયો લાયન્સ રાસલીલા થઈ રહ્યું છે, ત્યારે આપ સૌ ખેલૈયાઓને હાર્દિક શુભકામના. માતાજીની આરતી કરીએ નવ દિવસ, સાથે સાથે આરાધના સાથે પરિવાર સાથે આપણે નવરાત્રિનો આનંદ કરીએ. સાથે સાથે અમારી વિશાળ ટીમ, જેમાં એડવોકેટ છે, શિક્ષકો છે, સાથે સાથે બિઝનેસમેન, આ વિશાળ ટીમ સાથે અમે નવરાત્રિમાં ખેલૈયાઓને ખૂબ મજા માણવાના છે. ત્યારે ફરી એકવાર આપ સૌને માતાજીના આશીર્વાદ મળે એવા શુભેચ્છા સાથે જય.
નમસ્કાર, હું સિંગર આસિફ કુરેશી. હું આવી રહ્યો છું સાંજ સમાચાર આયોજિત લિયો લાયન્સ રાસલીલા ક્લબ દ્વારા આયોજિત નવરાત્રિ મહોત્સવમાં અવનવા ગીતો સાથે. તો ભાઈઓ બહેનોને હું ખાસ વિનંતી કરીશ કે જે લોકોએ પોતાના પાસ કલેક્ટ નથી કર્યા એ ફટાફટ બધા પોતાના પાસ કલેક્ટ કરી લે. હું તો આવી રહ્યો છું, તમે પણ આવો છો ને?
જય માતાજી, હું છું વૈશાલી આહિર અને આ વર્ષે અમે સાંજ સમાચાર પરિવાર, લિયો લાયન્સ તેમજ રાસલીલા ક્લબ દ્વારા આયોજિત નવરાત્રિ મહોત્સવમાં આવી રહ્યા છીએ. મારી સાથે સિંગર છે કાજલ ચુડાસમા અને આસિફ કુરેશી. અમે બધા જ સિંગરો ઘણા દિવસથી આ બધા જ ખેલૈયાઓ માટે ખૂબ જ પ્રેક્ટિસ કરી રહ્યા છીએ અને તમારી રાહ જોઈએ છીએ કે તમે પણ જલ્દીથી આવો અને આપણે બધા સાથે મળીને માતાજીની આરાધના કરીએ. તો જલ્દીથી પધારો. જય માતાજી.
સાંજ સમાચાર ફેસબુક પેજને લાઇક કરો, વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે સાંજ સમાચાર ડોટ નેટ વિઝિટ કરો.